Parshottam rupalaએ કરેલી ટિપ્પણીથી ક્ષત્રિયોમાં જે આક્રોશ ફાટ્યો તે શાંત નથી થયો, ત્યાં હવે કોંગ્રેસના Rahul Gandhiએ રાજા મહારાજાઓ પર ટિપ્પણી કરી અને ભાજપ જે ઢાળ શોધી રહ્યો હતો તે ઢાળ ભાજપને મળી ગયો ને હવે ક્ષત્રિયોના આક્રોશને ભાજપ તરફથી ફંટાવીને કોંગ્રેસ તરફ ફંટાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કેવી રીતે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rahul Gandhi કે જે ભાજપ માટે વિરોધી પક્ષના નેતા તરીકે કોઈ જ મહત્વ નહોતા ધરાવતા, તે હવે ભાજપ માટે એટલા મજબૂત અને મહત્વના નેતા થઈ ગયા કે ઠેર ઠેર ભાજપના નેતાઓના મુખે આજે Rahul Gandhiની વાત છે. કારણ Rahul Gandhiનું કર્ણાટકમાં એક જાહેર સભામાં આપેલું નિવેદન, જે હર્ષ સંઘવીએ ટ્વીટ કર્યું અને રાજકારણ ગરમાયું. ટ્વીટ હતી કે રાજા મહારાજાઓનું રાજ હતું, તેઓ જે ઈચ્છતા તે કરતા હતા, કોઈને જમીનની જરૂર હોય તો તે છીનવી લેતા હતા અને ભાજપને ફાવતું મળ્યું ક્ષત્રિયોના આક્રોશને ડામવા માટે. વડાપ્રધાને પણ આ નિવેદન પર પ્રહાર કર્યો. કોંગ્રેસના યુવરાજ રાજા મહારાજાઓ વિરુદ્ધમાં બોલે છે તો નવાબો, બાદશાહો કે સુલતાનો વિરુદ્ધમાં બોલવાની હિંમત કેમ નહીં? એ અલગ વાત છે કે વડાપ્રધાનમાં પણ આ હિંમતની ઉણપ parshottam rupalaના કેસમાં પણ જોવા મળી અને હજી પણ એ ઉણપ યથાવત છે. જુઓ નરેન્દ્ર મોદીએ વધુમાં શું કહ્યું.
साथियों, कांग्रेस के शाहजादे का बयान सोच समझकर वोट बैंक की राजनीति करने के लिए, तुष्टीकरण के लिए दिया गया बयान है। याद रखिए, शाहजादे ने राजा महाराजा को बुरा भला कह दिया, उनकी तो आलोचना कर दी, लेकिन भारत के इतिहास में जो अत्याचार नवाबों ने किए, निजामों ने किए, सुल्तानों ने किए, बादशाहों ने किए, उसकी बात पर तो शाहजादे के मुंह पर ताला लग जाता है, बोलती बंद हो जाती है। और राजा महाराजाओं को गालियां दे रहे हो, उनको अपमानित करते हो। कांग्रेस को औरंगजेब के अत्याचार याद नहीं आते जिसने हमारे सैकड़ों मंदिरों को तोड़ा, अपवित्र किया। कांग्रेस तो औरंगजेब का गुणगान करने वाली पार्टियों के साथ खुशी से गठबंधन करती है। इनको वो लोग याद नहीं आते जिन्होंने देश भर में हमारे तीर्थों को, तहस नहस किया।
ક્ષત્રિયોને અપમાન દેખાય છે ને ભાજપને આમાં પણ હિન્દુ મુસ્લિમ દેખાય છે. ખેર, હિન્દુ મુસ્લિમની રાજનીતિમાં નથી પડવું, પરંતુ તે બતાવવું છે કે જે મામલે ભાજપ સરકાર મૌન રહી એ જ મામલે જ્યારે વિપક્ષ સામે બોલવાનું થયું ત્યારે ભાજપ મેદાને પડ્યો. સાંભળો Rahul Gandhi ના વિવાદિત નિવેદન મામલે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ શું કહ્યું.
નમસ્તે મિત્રો, કોંગ્રેસના નેતા Rahul Gandhi એ જે રાજા મહારાજાઓ અને ક્ષત્રિયોના બાબતે જે નિવેદન કર્યું છે એ નિવેદનને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. આપણા દેશના રાજા મહારાજાઓ અને ક્ષત્રિય સમાજે હંમેશા માટે રાષ્ટ્ર અને દેશની પ્રજા માટે સમર્પિત થઈને કામ કર્યું છે. રાજા મહારાજાઓએ આ દેશને બનાવવા માટે, લોકતંત્રની સ્થાપના માટે પોતાના રજવાડા 562થી પણ વધારે રજવાડા અર્પણ કરી આ લોકતંત્રની સ્થાપના માટે કામ કર્યું છે. અને જે Rahul Gandhi ક્ષત્રિય સમાજ વિશે, રાજા મહારાજાઓ વિશે બોલ્યા છે એ નિંદનીય બાબત છે. સખત શબ્દોમાં હું એની નિંદા કરું છું અને કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓએ રાજા મહારાજા અને ક્ષત્રિય સમાજની માફી માગવી જોઈએ.
parshottam rupala અને Rahul Gandhi આ બંનેના નિવેદનો તમારી સામે છે. રૂપાલાએ કરેલી ભૂલ પર ભાજપની પ્રતિક્રિયા પણ તમે જોઈ અને હવે Rahul Gandhi ના નિવેદન બાદની ભાજપની પ્રતિક્રિયા પણ તમે જોઈ રહ્યા છો. તમે આ મામલે શું વિચારી રહ્યા છો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.